આજનું જે ફર્સ્ટ કલેક્શન છે બહુ જ ક્યુટ, બહુ જ સરસ છે. તમે જોઈ શકો છો, આલિયા કટની અંદર તમને ચિનોન મટીરિયલમાં આ વેરાયટી જોવા મળી રહી છે. એકદમ મસ્ત ડિઝાઇન છે, સ્લીવ્સ પફી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો હેન્ડવર્ક કરવામાં આવ્યું છે. એ 3 પીસમાં આવશે. આ તમે જોઈ શકો છો, દુપટ્ટાની ક્વોલિટી પણ આપણી બેસ્ટ છે. હેવી ક્વોન્ટિટી સાથે તમને કલેક્શન મળી જશે. 6 પીસનો સેટ આવશે, 6 ડિફરન્ટ સાઇઝીસ સાથે. એના પછીનું જે નેક્સ્ટ સેમ્પલ તમારી સાથે શેર કરીશ, વાવ, આ તમે જોઈ લો, એકદમ શાઇની મટીરિયલ છે અને નેક પેટર્નમાં વર્ક મળી જશે. નીચે જે આપણે દામન પેટર્ન કહીએ ને ત્યાં પણ તમને વર્ક જોવા મળી જશે. એ બહુ જ મોંઘી રેન્જમાં વેચાય છે, બરાબર કે નહીં? કલેક્શન એવું રાખો જે તમને સસ્તામાં પડે ને તમે જરીક ઓછું માર્જિન રાખજો, કમાશો 100% પણ ઓછું રાખજો કે તમારા કસ્ટમર જરીક બંધાઈ જાય કે નહીં, આ ભાઈ પાસે સારું કલેક્શન મળે છે, વ્યવસ્થિત મળે છે. નેક્સ્ટ આર્ટિકલ આપણે રેડ કલરમાં રહેશે. આપણી પાસે કલરની કોઈ કમી નથી, ડિઝાઇનની કમી નથી, કારણ કે અજીત ઝોન વિશ્વાસ કરે છે કંઈ ડિફરન્ટ બનાવવામાં, જે ડિફરન્ટ તમે વેચી શકો છો. જય શ્રી કૃષ્ણ. પહેલાં તો બધાને મારા તરફથી. તો આજનો જે વિડીયો રહેશે એ આપણા કિડ્સવેર કલેક્શન માટે છે, કારણ કે આમાંથી ઘણા બધા કસ્ટમર એવા છે જે કિડ્સવેરની બહુ વધારે રિસર્ચ કરે છે કે ક્યાં બેસ્ટ કલેક્શન મળશે, બેસ્ટ ક્વોલિટી મળશે. તો જો દર્શકો, હું વિડીયોમાં બહુ વાહ વાહ કંઈ જ નથી કરવાની, જે છે તે કલેક્શન બતાવીશ. તમે જાતે કમેન્ટ્સમાં કહીશો કે વાવ, નાઇસ કલેક્શન. અને પ્રાઇસ જો તમે સાંભળશો ને શોક થઈ જશો, એટલી સસ્તી રેન્જમાં તમને અજીત ઝોન આપશે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેન્જમાં. બાકી સુરતમાં તમે ગમે ત્યાં જતા રહ્યો, તમને આ ટાઈપના કલેક્શન્સ ક્યાંય નહીં મળશે, ગેરંટી સાથે કહું છું, કારણ કે અમારા કલેક્શન અમે જાતે બનાવ્યા છે, એટલે અમારી ડિઝાઇન પણ કોપી પણ તમને નહીં મળશે, એની પણ હું ગેરંટી આપું છું. તો ચાલો આપણે સૌ પ્રથમ પહેલાં અંદર જઈએ. આ અજીત ઝોનનું કાઉન્ટર છે, જ્યાં કિડ્સવેરનું કાઉન્ટર છે, સોરી, અજીત ઝોનમાં કિડ્સવેરનું કાઉન્ટર છે. તો બધાથી પહેલાં તમે જોઈ શકો છો અહીંયા જે આપણે કલેક્શન રેડી કર્યા છે, રેડી સ્ટોક કર્યો છે. આમાં ઓલમોસ્ટ તમને 6 પીસના સેટ મળી જશે, જેની અંદર 0 મે બી નહીં, 0 નહીં, 1 to 6 year સુધીના છોકરીઓના કલેક્શન છે, જે નાની બેબી હોય ને એમના. એમ તો આપણી પાસે બોયઝ કલેક્શન પણ છે, પણ છોકરીઓના કલેક્શન કંઈ વધારે જ ચાલે છે. દિવાળી હોય કે પછી લગ્ન પ્રસંગની સિઝન છે, વેરાયટી એકદમ મસ્ત છે. એથનિક વિયર છે. એથનિક વિયરની અંદર તમને જે મેં આ ટાઈપના ડ્રેસ પહેર્યા છે ને, હેવી ટાઈપના, એ ટાઈપના ડ્રેસ મળી જશે, કારણ કે હમણાં નાના નાના બાળકોમાં આ ડ્રેસની ડિમાન્ડ બહુ વધારે આવી ગઈ છે. બાકી કલેક્શન તમારી સામે છે. આપણી પાસે ફ્રોક્સ મળી જશે, western wear, ethnic wear, dresses. અને જો તમને કદાચ આ ટાઈપના ફ્રોક્સ પણ જોતા હોય ને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં, તો તમને મળી જશે. મુંબઈ, દિલ્હી, કોલકાતા, બડા બજાર ક્યાંય નહીં મળશે એ કલેક્શન તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં અજીત ઝોન આપી રહ્યું છે. તો દર્શકો, આ જ વાત પર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેનાથી રેગ્યુલર અપડેટ તમને મળી શકે. તો આજનું જે ફર્સ્ટ કલેક્શન છે બહુ જ ક્યુટ, બહુ જ સરસ છે. તમે જોઈ શકો છો, આલિયા કટની અંદર તમને ચિનોન મટીરિયલમાં આ વેરાયટી જોવા મળી રહી છે. એકદમ મસ્ત ડિઝાઇન છે, સ્લીવ્સ પફી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો હેન્ડવર્ક કરવામાં આવ્યું છે અને આની સાથે પેરમાં તમને મળી જશે એકદમ સરસ ક્યુટ ક્યુટ નાનો નાનો શરારો, જેની અંદર તમે હાઈ માર્જિન પણ રાખી શકશો, કારણ કે તમને બધાને જ ખબર છે કિડ્સવેરનું જે કલેક્શન હોય ને એ બહુ જ મોંઘી રેન્જમાં વેચાય છે, બરાબર કે નહીં? તો કલેક્શન એવું રાખો જે તમને સસ્તામાં પડે ને તમે જરીક ઓછું માર્જિન રાખજો, કમાશો 100% પણ ઓછું રાખજો કે તમારા કસ્ટમર જરીક બંધાઈ જાય કે નહીં, આ ભાઈ પાસે સારું કલેક્શન મળે છે, વ્યવસ્થિત મળે છે અને સાથે સાથે એમની પાસે વેરાયટીઝ પણ ઘણી બધી છે અને પ્રાઇસ પણ ઓછી છે. તો એ રીતનું જરીક બંધન રાખજો જેનાથી કસ્ટમર રેગ્યુલર આવી શકે. બાકી કલેક્શન તમે જોતા જોજો, વન બાય વન હું બધા જ કલેક્શન તમારી સાથે શેર કરું છું. ખૂબ જ સરસ એન્ડ ક્યુટ ક્યુટ કલેક્શન છે. આજે રાની પિંક કલરનો ડ્રેસ મૂક્યો છે, એ 3 પીસમાં આવશે. આ તમે જોઈ શકો છો, દુપટ્ટાની ક્વોલિટી પણ આપણી બેસ્ટ છે. હેવી ક્વોન્ટિટી સાથે તમને કલેક્શન મળી જશે. 6 પીસનો સેટ આવશે, 6 ડિફરન્ટ સાઇઝીસ સાથે. એના પછીનું જે નેક્સ્ટ સેમ્પલ તમારી સાથે શેર કરીશ, વાવ, આ તમે જોઈ લો, એકદમ શાઇની મટીરિયલ છે અને નેક પેટર્નમાં વર્ક મળી જશે. નીચે જે આપણે દામન પેટર્ન કહીએ ને ત્યાં પણ તમને વર્ક જોવા મળી જશે. બધી જ વેરાયટી 3/4 સ્લીવ્સની અંદર છે. જે આપણે વુમન્સ વેરમાં વેરાયટી બનાવી છે એવી જ વેરાયટી સેમ આપણે નાના બેબી ગર્લમાં પણ બનાવી છે. બાકી આ દુપટ્ટો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે, વર્ક એકદમ હેવી છે. એવું નહીં વિચારતા આટલો નાનો દુપટ્ટો છે. આની લેન્થ જોઈ લો, એકદમ પ્રોપરલી 1 મીટરથી પણ વધારેની લેન્થમાં તમને આ કલેક્શન જોવા મળી રહ્યું છે. હવે વાત કરીશું રેન્જની. રેન્જ આપણા ત્યાં 66 રૂપીસથી સ્ટાર્ટ થઈ જશે, પણ એમાં આ કલેક્શન નહીં મળશે કારણ કે અમને પોતાને પણ નહીં પોસાશે. 66 રૂપીઝના કલેક્શનનો મેં વિડીયો બનાવ્યો છે, જેની અંદર બોર્ન બેબીઝના નાના નાના ફ્રોક્સ મળે છે, જે તમે તમારી રીતના વેચી શકો છો. હજુ સુધી એ વિડીયો નથી જોયો, ચેનલ આખી ઓપન કરજો અને તમે વિડીયો જોઈ શકો છો, ઓર્ડર કરી શકો છો. વિડીયો કોલની ફેસિલિટીઝ અવેલેબલ છે. સાથે સાથે લાઈવ પરચેસિંગ કરવા સુરત આવવું હોય તો ગમે ત્યારે આવી શકો છો. હવે આ એક કલેક્શન જોઈ લો, એકદમ ડિફરન્ટ છે. જે મોટી મોટી બ્રાન્ડ નહીં વેચે ને એ કલેક્શન આપણે અજીત જોને બનાવ્યું છે. એકદમ ડિફરન્ટ હિટ કલર છે. આ તમે જોઈ શકો છો, ડિસેન્ટ લાગવાનું છે અને જેની અંદર આપણે પ્રોપરલી વિવિંગ વર્ક કરવામાં આવ્યું છે. દુપટ્ટાની વાત કરીશું તો આ જોઈ લો, આખો કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં 3 પીસ કોન્સેપ્ટ તમને જોવા મળી રહ્યો છે. હજુ એકવાર કહું છું, વિડીયો જે રીતના અપલોડ થાય એ રીતના ઓર્ડર કરી નાખજો, કારણ કે ભાઈ જ્યાં સસ્તું ને સારું મળતું હોય ને ત્યાં કલેક્શન ટકે નહીં, તરત જ વેચાઈ જાય. એટલે તમે આ ચાન્સ નહીં ગવાવતા. બાકી આ તમે જોઈ લો, હજુ એક ડાર્ક કલરની અંદર હું તમારી માટે આ ડ્રેસ લઈને આવી છું. ખૂબ જ સરસ અને એટ્રેક્ટિવ છે, જેની સાથે તમે દુપટ્ટો પણ જોઈ શકો છો, આખામાં ભરેલો દુપટ્ટો મળી જશે. નેક્સ્ટ આર્ટિકલ આપણે રેડ કલરમાં રહેશે. આપણી પાસે કલરની કોઈ કમી નથી, ડિઝાઇનની કમી નથી, કારણ કે અજીત ઝોન વિશ્વાસ કરે છે કંઈ ડિફરન્ટ બનાવવામાં, જે ડિફરન્ટ તમે વેચી શકો છો. અને દર્શકો, આપણા ત્યાં દર મહિને નવા નવા કલેક્શન આવશે, તો ટેન્શન નહીં લેતા, કારણ કે અમે એ જ વિશ્વાસ કરીએ છીએ કે ઓછી ક્વોન્ટિટી બનાવીએ પણ કલેક્શનને વેરાયટી એટલી બધી રાખીએ કે તમે દર વખતે આવો ત્યારે તમને કંઈક ને કંઈક નવું જોવા મળે. બાકી આ તમે દુપટ્ટો જોઈ શકો છો, એકદમ સરસ મજાનો દુપટ્ટો છે. એન્ડ દર્શકો, આ જે કલેક્શન તમે જોઈ શકો છો, પ્રીમિયમ કલેક્શન રહેવાનું છે. બાકી કલેક્શન કેવું લાગ્યું કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં.
મને કમેન્ટ કરજો, તમે ક્યાંથી બોલો છો, ક્યાંથી આ વિડીયો જોયો છે, કલેક્શન કેવું લાગ્યું અને નેક્સ્ટ વિડીયો શેનો જોવા માંગો છો. બાકી કલેક્શન આપણી પાસે ઘણું બધું છે, આ તમે જોઈ શકો છો. ફ્રોકની વેરાયટીઝ પણ વધારે છે આપણી પાસે. તો આશા કરું છું વિડીયો ગમ્યો છે તો લાઇક કરી નાખજો, કમેન્ટ તો મેં કહી દીધું છે, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે યાર આવા કલેક્શન જો ઘરે બેસીને જોવા મળતા હોય તો શું ખોટું કહેવાય. વિડીયો કોલની ફેસિલિટીઝ છે અને જો તમારે જાતે આવીને અહીંયાથી ખરીદી કરવી હોય તો સીધા આવી જજો સુરત સારોલી, રાજ ટેક્સટાઇલ ટાવર છે, 7 ફ્લોર બી બ્લોક પર આવવાનું રહેશે. એન્ડ પ્રોપર એડ્રેસ વગેરે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને એન્ડ આપણા જે પિક એન્ડ ડ્રોપની પણ ફેસિલિટીઝ અવેલેબલ છે, તો don't worry. Thank you, જય શ્રી કૃષ્ણ.